બહુ જ મહત્વનો વિષય છે. ગુજરાતની અંદર આજે જે ઘટના બની એ રાક્ષસી કૃત્ય કહી શકાય. પહેલી વાર જ્યારે સમાચાર જોયા અથવા તો વાંચ્યા ત્યારે પગ નીચેથી જમીન સરકી ગઈ હતી કે કોઈ વ્યક્તિ આવું કેવી રીતે કરી શકે. Rajkotની એક હોસ્પિટલ છે, પાયલ મેટર્નિટી હોસ્પિટલ, અને હોસ્પિટલની અંદર મહિલાઓ ગાયનેકના પ્રોબ્લેમ્સ અને બધા એ બતાવવા માટે જતી હશે. ઇન્જેક્શન રૂમનો એક વીડિયો અને એવા અઢળક વીડિયો, 7થી 8 જેટલા વીડિયો કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ યુટ્યુબ પર એ પોસ્ટ કરવામાં આવ્યા. નાની નાની ક્લિપો ત્યાં મૂકવામાં આવે અને પછી ત્યાંથી ટેલિગ્રામની લિંક એમને આપવામાં આવે અને પછી રીતસરનો એક આખો જાણે બિઝનેસ થતો હોય એ પ્રમાણે ત્યાં અલગ અલગ ચેનલોમાં જોડાવા માટે એમની પાસેથી મેમ્બરશીપના પૈસા લેવામાં આવે. આજે આખી ઘટના બની પછી બહુ જ બધો માધ્યમોમાં હોબાળો થઈ ગયો કે અમે પહેલા બતાવ્યું, અમે આમ કર્યું, અમે તેમ કર્યું. અને એ હોસ્પિટલના જે સંચાલક છે એમની પ્રતિક્રિયા લેવામાં આવી, એમણે એવું કહ્યું કે આવું ન થવું જોઈએ. અને આજે આખું ઘટના બની છે એ એટલા માટે બની છે કેમ કે સીસીટીવી હેક થયા છે. સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવું છે કે કોઈ વ્યક્તિ માનો કે કોઈ પબ્લિક પ્લેસમાં છે અને કોઈ મહિલાનો કે વીડિયો લે છે કે ફોટો લે છે, એની પરમિશન નથી તો એ લઈ શકે છે અથવા તો એના અગેન્સ્ટમાં ફરિયાદ થઈ શકે છે?
કોઈ પણ મહિલા હોય, એ ચાહે પબ્લિક પ્લેસ ઉપર હોય કે પ્રાઇવેટ પ્લેસ ઉપર હોય, જ્યારે એના પ્રાઇવેટ કન્ડક્ટ કરતી હોય પોતાના અંગત કામો, ત્યારે એનું વીડિયો રેકોર્ડિંગ ક્યારેય ના લઈ શકાય. એ ક્રાઇમ છે. એની માટે બીએનએસની વેલ એસ્ટાબ્લિશ સેક્શનો છે જે આની સાથે ડીલ કરે છે. એ સેક્શન 74 હોય, 75, 76, 78 અને 79, આ ટોટલ 5 સેક્શનો એવી છે જે પર્ટિક્યુલરલી વુમન રિલેટેડ આ ઓફેન્સ સાથે ડીલ કરે છે. એમાં મહિલાઓનો પીછો કરવો, મહિલાઓને સ્પર્શ કરવી, મહિલાઓને વીડિયો રેકોર્ડિંગ કરવા, મહિલાઓને અસોલ્ટ કરવા, ધક્કો મારવો, આ બધી સેક્શનો કવર થાય છે. તો ટૂંકમાં આજે પણ ઘટના બની છે, આમાં બે છે. કાયદો વ્યવસ્થા તો ઠીક છે, ભારતની કેવી છે આપણે સૌ જાણીએ છીએ, અને આ કેસમાં પણ શું થશે એ પણ આપણે સૌ જાણીએ છીએ. હોસ્પિટલની બેદરકારીને કોના સીસીટીવી કોને હેક કર્યા ને એમાં કેટલો તપાસનો દોર ચાલશે અને કેટલી કોને સજા થશે એ જનતાને સમજાવવાની જરૂર નથી. તો વસ્તુ અહીંયા એવી છે કે હોસ્પિટલની બેદરકારી તો ખરી ને, 100% ખરી, પણ એ સભ્ય સમાજને પણ એક વિચારવું પડશે, કારણ કે એમાં સબસ્ક્રાઈબર હશે, કોઈ એલિયન નહીં હોય બેન. એ આપણા સભ્ય સમાજના.
એટલે જ પહેલી વાર જ્યારે વિડીયોઝ જોયા ને તો સૌથી પહેલી નજર ગઈ કે આ વિડીયો કેટલા લોકોએ જોયા છે, કેમ કે મહિલાઓની ગરિમા સાથે જોડાયેલો આ પ્રશ્ન છે. ગોપનીયતાનું ઉલ્લંઘન તો ચોક્કસથી થયું છે. 1 લાખ પ્લસ વ્યૂઝ છે, એટલે આપણે એક બાજુ એવું કહીએ ને કે સારી વસ્તુઓ જોવા કરતા લોકોને ખરાબ વસ્તુઓ જોવામાં સૌથી વધારે રસ છે.
એટલે આપણા સભ્ય સમાજના જે લોકો છે કે જે આ કૃત્યો સાથે જોડાયેલા છે. કહેવાય ને કે રાવણ, દુશાસન આ બધા જતા રહ્યા, પરંતુ આ કળિયુગની અંદર હજુ રાવણ ને દુશાસનો છે જે આપણામાંથી જ છે. કે આ જેટલી હિન્ન ઘટનાઓ થાય છે, જે બલાત્કાર હોય, મોલેસ્ટેશન હોય, પ્રાઇવેટ કન્ડક્ટને વાયરલ કરવા હોય સ્ત્રીઓના, તમે સોશિયલ મીડિયામાં કદાચ જોશો કે જેવા ઇન્ટિમેટેડ સીનો હોય એમાં મિલિયન્સમાં હોય, રાષ્ટ્ર માટે કંઈક કરવાની ભાવનાઓ વાળા વિડીયો હોય, જેમાં કંઈ શીખવા વાળા વિડીયો હોય, એના કદાચ હજારો વ્યૂ નહીં હોય. તો ટૂંકમાં એક જે માનવ સમાજ છે ને એ દેખાડા પૂરતો બહુ સ્ત્રીઓ સાથે છે કે ભાઈ નહીં, અમે મહિલાની ગરિમા જાળવીશું, મહિલાઓ સાથે આવું ના થવું જોઈએ, મહિલા સાથે બલાત્કારો ના થવા જોઈએ. પરંતુ પેલું નિર્ભયા વાળો મને હજુ એક શર્મસારથી આપણું માથું ઝૂકી જાય. જ્યારે બલાત્કારની ઘટના બની ત્યારે ગૂગલ ઉપર નિર્ભયા રેપ વિડીયો એવું સૌથી વધારે સર્ચ કરવામાં આવ્યું હતું. તો આપણા સમાજની, આપણા લોકોની બ્રુટાલિટી કયા હદ સુધી વહી ગઈ છે ને, તો એક વિચારવાની વસ્તુ છે કે આ આજે નિમ્ન કક્ષાની વસ્તુઓ છે એની સાથે આપણે તમામ જોડાયેલા છીએ. આપણે આ સમાજમાંથી જ આ લોકો છે ને આપણે એમને સહન કરવા પડે છે. અને સારું તકલીફ એ છે કે એને સેપરેટ નથી કરી શકતા, જોઈને ખબર ના પડે કે આ નિમ્ન પ્રકૃતિના લોકો છે. તો આની માટે ફરી વાત કે જે આ સિસ્ટમ મેં કીધું લો એન્ડ ઓર્ડર, આમાં કઈ નથી થવાનું. આમાં એક એફઆઈઆર નોંધાશે, ઇન્વેસ્ટિગેશન દોર ચાલશે અને આમાં જે બી 5-7 વર્ષની સજાની જોગવાઈ છે ને ઓલો 60 દિવસે ચાર્જશીટ થાય ને એટલે છૂટી જવાનો છે. તો આમાં એક દાખલા રૂપ ને દ્રષ્ટાંત રૂપ જ્યાં સુધી કાયદો વ્યવસ્થામાંથી આમાં પ્રોસેસ ના કરવામાં આવે ત્યાં સુધી આવું ક્યારેય અટકે જ નહીં. આવું થયા જ રહેશે. આવી નિર્ભયાઓ થશે, આવા વિડીયો વાયરલ થશે, આવા મહિલાઓની ગરિમાને હાનિ થાય એવા વિડીયો અનેક લોકો જોશે. ક્રુઅલ્ટી, બ્રુટાલિટીનો ક્યારે એન્ડ નહીં આવે. હું તમને અનેક વાર આ ઉદાહરણ એટલા માટે આપું છું કે થાઈલેન્ડ છે ને એ પ્રોસ્ટિટ્યુશન માટે સૌથી વધારે જાણીતું છે, બધા લોકો જાય છે ત્યાં સ્પા કરાવવા અને XYZ મકસદથી. તો વસ્તુ એમ કહું છું કે ત્યાં મોલેસ્ટેશન અને ત્યાં બલાત્કાર કેમ નથી થતા? નું મુખ્ય કારણ એ છે કે અહીંયા છે ને ભારત દેશની અંદર વુમનને સપ્રેસ કરીને દબાઈને રાખવામાં આવે છે. ભાઈ તારા આ નહીં પહેરવાનું, તારા કપડા નહીં પહેરવાના, તારે પેલું નહીં કરવાનું, તારે રાત્રે 10 વાગ્યા પછી બહાર નહીં નીકળવાનું. જેટલા રિસ્ટ્રિક્શન છે એ બધા થોપી કોની દેવાની ઉપર આવે? તો કે બહેનો ઉપર, બરાબર? પણ આદમીને શું, તમે તમારી આંખોને કંટ્રોલમાં રાખો. તમે શું કરવા કોઈની બેન દીકરીઓ સામે એટલી ખરાબ દ્રષ્ટિએ જોવો છો? તમે તમારી માનસિક વિકૃતિને કેમ એટલી બધી ફેલાવો છો કે તમે તમારા સેલ્ફ કંટ્રોલમાં નથી રહી શકતા? તો આ બધી વસ્તુઓ ઉપર એક વિચારવા જેવું છે કે પુરુષોને પોતાની જાતને સમજવી પડે. એક સભ્ય સમાજની રચના ત્યારે જ થાય જ્યારે કાયદો વ્યવસ્થા સુદૃઢ હોય. સોટી વાગે સમસમ વિદ્યા આવે રમઝમ. જ્યારે કાયદો વ્યવસ્થા એટલી સુદૃઢ હશે અને આવા જ્યારે કિસ્સાઓ બને ને એવા લોકોને 10-10 વર્ષ સુધી જેલની બહાર ન નીકળે અને ઓછામાં ઓછા કમ્પન્સેશન સ્વરૂપે જે પણ મહિલાનો વિડીયો હોય ને એનું કમ્પન્સેશન ક્યારેય ના થાય, પણ એમ છતાંય એને ઓછામાં ઓછા 10-10 20-20 લાખ રૂપિયા કમ્પન્સેશન સ્વરૂપે આપવામાં આવે ને એ જેને વિડીયો વાયરલ કરાવ્યો એવી એજન્સીઓ પાસેથી અપાવવામાં આવે ને ત્યારે આવા દાખલા રૂપ ઉદાહરણો બેસે અને આવી ઘટનાઓ પર અંકુશ આવશે. જન્મે
જેને આપણે રાક્ષસી કૃત્ય કહી રહ્યા છીએ, જેને આપણે નાલાયક કૃત્ય કહી રહ્યા છીએ અથવા તો વિકૃતિની તમામ હદો વટાવેલી ઘટના કહી રહ્યા છીએ, એ ઘટનાને લઈને જ્યારે પત્રકારો એ હોસ્પિટલના સંચાલકો, ડાયરેક્ટર સાથે વાત કરી રહ્યા હતા, તો એ લોકો એવો જવાબ આપી રહ્યા હતા કે ઇન્જેક્શન રૂમની અંદર તમે સીસીટીવી કેમેરા કેમ લગાવ્યા? તો સામે પક્ષેથી એવો જવાબ આપવામાં આવ્યો કે કિંમતી વસ્તુઓ હોય ને ત્યાં અમે લોકો સીસીટીવી લગાવતા હોય, જ્યાં ડોક્ટરોને જાણવાની જરૂર પડતી હોય એવી જગ્યાઓ પર. ઇન્જેક્શન રૂમમાં મને નથી લાગતું કે કશું ઇમ્પોર્ટન્ટ હોય. ઇન્જેક્શન પડ્યા હોય તો પણ એ ઇન્જેક્શન એટલા ઇમ્પોર્ટન્ટ નથી હોતા કે મહિલાની ગરિમા ને ઠેસ પહોંચે અથવા તો ત્યાં સીસીટીવી લગાવવા પડે. તો આ હોસ્પિટલને કોઈ ગંભીરતા ન હોય એ પ્રકારનો પ્રાથમિક દ્રષ્ટિએ માહોલ અત્યારે લાગી રહ્યો છે, કેમ કે એ લોકો એ પ્રકારના જવાબ આપી રહ્યા છે. આજે આખી ઘટના બની છે એમાં હોસ્પિટલ સંચાલકો સામે કાયદો શું કહી રહ્યો છે કે કેવા પ્રકારની સજા છે એ થઈ શકે અથવા તો કેવા પગલાં છે એ લેવાઈ શકે અથવા લેવાવા જોઈએ?
આમની ઉપર BNS 75, 76, IT act મુજબ ફરિયાદ થાય હોસ્પિટલ સંચાલકો સામે. પણ અગેન જો આ મુદ્દો સોશિયલ મીડિયામાં વાયરલ થશે સેજલબેન, તો થશે. બાકી તો એક થાળીના ચટ્ટાવટ્ટા છે, મલાઈ લઈ અને કેસને રફા દફા કરી દેવામાં આવશે. જે લોકલ લેવલનું જે પણ લોકલ પોલીસ સ્ટેશન હશે, હું ખાતરીપૂર્વક કહું છું, કેસ કરી દેવો હોય તો કરી દે, વાંધો નથી. પણ વસ્તુ અગેન અહીંયા એવી છે કે કેસ કરી દેવાથી એને કોઈ ફરક નહીં પડે, કારણ કે તમે કીધું ને કે એનામાં બહુ કોન્ફિડન્સ છે કે અમને કોઈ ફરક નથી પડતો, સીસીટીવી એક થઈ ગયા હતા અને એમાં XYZ જગ્યાએ જ્યાં જરૂરી હતી ત્યાં સીસીટીવી મોકલ્યા હતા. હકીકતમાં જ્યાં પણ મહિલાઓની ગરિમા જાળવવાની જરૂર છે, રાઈટ, ત્યાં સીસીટીવી રાખવાની કોઈ જરૂર હોતી જ નથી, રાઈટ? અને એમ છતાંય સીસીટીવી રાખવામાં આવ્યા છે, સીસીટીવી વાયરલ થયા છે, એમ છતાંય એ લોકો મીડિયા સમક્ષ એવા મન ધડક બયાન આપી દે છે કે અમને જાણે કોઈ ફરક જ નથી પડતો, કોઈ મહિલાની આબરૂઓના લીરે લીરા ઉડે છે અને કોઈ ફરક જ નથી પડતો. અને હું તો તમને અહીંયા એ પણ ખાતરી આપું છું કે આ મુદ્દો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ આવશે ને તો એનો વ્યૂ વધશે ને સબસ્ક્રાઈબર વધશે. આટલી મેન્ટાલિટીના લોકો આ દેશ અને દુનિયામાં જીવે છે. તો વસ્તુ અહીંયા એ છે, હું હોસ્પિટલ સંચાલકો પૂરતું કહીશ કે એ લોકો સિસ્ટમને જાણે છે, પોલીસ ખાતાને જાણે છે, આરોગ્ય વિભાગમાં બેઠેલા મંત્રીઓ એ એમના સાંઠગાંઠમાં કોઈના કોઈ જગ્યાએ હોય છે. હોસ્પિટલના ઉદ્ઘાટનોને રિબિનું કાપવા જ એ લોકોએ પોતાના આસપાસના વિસ્તારના મંત્રીઓને બોલાવેલા હોય છે અને કોઈના કોઈ જગ્યાએ થોડી ઘણી ભાગીદારી પણ હોય છે ઘણી બધી હોસ્પિટલોની અંદર. તો એટલા માટે એમને કોઈ ભય નથી, નિર્ભય થઈ ગયા છે અને એમને ખબર છે કે ટેક it two easy છે ને, અમે બધું હેન્ડલ કરી લઈશું, કારણ કે સિસ્ટમ ચાલે છે તો પૈસા ને છે, તો અહીંયા બધા ભ્રષ્ટાચારીઓ જ ને, અહીંયા ક્યાં નૈતિકતા ને મોરલ ને વેલ્યુઝ છે, અને અહીંયા મહિલાઓને કોણ પૂછે છે આ દેશની અંદર? તો એટલા માટે કોન્ફિડન્સમાં છે સેજલબેન.
એક સવાલ એ પણ કે માનો કે આમાંથી જેટલી પણ મહિલાઓના વિડીયોઝ વાયરલ થયા છે એમાંથી કોઈ મહિલા એવું વિચારે કે મારે ફરિયાદ કરવી છે આ મુદ્દા પર, અને એ જાય અને ફરિયાદ ન લેવામાં આવે સામે પક્ષેથી, કેમ કે એવા ઘણા બધા કિસ્સાઓ છે કે જેમાં પોલીસ ફરિયાદ નથી લેતી હોતી, તો એ કિસ્સામાં એ મહિલા શું કરી શકે ત્યારે?
જ્યારે મહિલા લગતા કોઈ પણ ગુના હોય, આ ઘટના કે ભવિષ્યમાં બી ક્યારે આવી કોઈ ઘટના બને તો મહિલા બાબતના તમામ ફરિયાદોની અંદર જ્યારે કોઈ મહિલાની ફરિયાદ કોઈ પણ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ દ્વારા ના લેવામાં આવે, એટલે પહેલી વસ્તુ એ બને છે કે એ પોલીસ કર્મચારી બીએનએસની ધારા 199 મુજબ ગુનો કરી રહ્યો છે. બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ 199 એવું કહે છે કે જ્યારે મહિલા સાથે કોઈ મહિલા સંબંધિત ગુના બને, એની છેડતી થાય, એનું મોલેસ્ટેશન થાય, એના અંગત વિડીયો વાયરલ થાય, આવી કોઈ પણ ઘટના બને તો એની એફઆઈઆર સર્વપ્રથમ નોંધવી એ પોલીસની ફરજ છે. અને જો પોલીસ એ ફરજ નથી અદા કરતી તો પોલીસ બેદરકારી દાખવી રહી છે અને પોલીસ સામે બીએનએસ ની ધારા 199 મુજબ ગુનો નોંધાય અને કોગ્નિઝેબલ ગુનો છે, સીધી પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ સામે ફરિયાદ થાય. એની પોતાની ફરિયાદ તો થાય જ, પણ જેણે એફઆઈઆર નથી લીધી એની સામે પણ ફરિયાદ થાય અને ડાયરેક્ટ જે તે જિલ્લાની જે પણ કોર્ટ હોય એમાં સીધી ફરિયાદ કરી શકે. જો પ્રાઇવેટ વકીલ રાખી શકે તો વેલ એન્ડ ગુડ, જે ના રાખી શકે તો સરકારી વકીલ મારફતે પણ એ ફરિયાદ કરી શકાય.
આજે પર્ટિક્યુલર આખો રાજકોટનો કેસ આવ્યો છે, બહુ જ બધું ઇન્વેસ્ટિગેશન કર્યા પછી અને વિડીયોઝની એક એક ફ્રેમ જોયા પછી ખબર પડી કે આ હોસ્પિટલ રાજકોટની છે અને આવી ઘટના ત્યાં બની છે. પોલીસ હોસ્પિટલના જે સ્ટાફ છે, ડાયરેક્ટર છે, એ લોકો એવું કહી રહ્યા છે કે અમે પણ પોલીસ ફરિયાદ કરવા જવાના છીએ, કેમ કે અમારા ધ્યાનમાં પણ નહોતું આ ઘટના બની એ વખતે. બાકી બધા જે જવાબો આપ્યા એના વિશે આપણે વાત કરી. આ ઓવરઓલ કેસમાં કેવા પ્રકારના કાયદાકીય પગલાઓ લેવાઈ શકે છે અથવા તો લેવાવા જોઈએ?
કાયદાકીય પ્રક્રિયાની વાત કરું તો મને તો કાયદો વ્યવસ્થા જ નથી ગમતી સેજલબેન, એટલે હું કાયદાકીય પ્રક્રિયા તો સમજાવીશ, પણ એ કાયદાકીય પ્રક્રિયાથી આવી ઘટનાઓ પર ક્યારે અંકુશ ના આવે. કાયદાકીય ઘટનાની અંદર એફઆઈઆર દાખલ થશે 75 76 IT act અંતર્ગત એફઆઈઆર દાખલ કરીને પછી ધરપકડ થશે. જો નસીબ સારા હશે ને ન્યાય અપાવો જશે તો ડોક્ટરને પણ આરોપી બનાવવામાં આવશે, નહીં તો અન્ય ઈસમો સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવશે, પછી આઈપી ના આધારે ટ્રેસ કરવામાં આવશે કે એપ્લિકેશન કોણ ચલાવતું, રાઈટ? અને પછી એને જે એપ્લિકેશનના જે કઈ માલિકો હશે જેને આ ડેવલપ કરી હશે અને સદનસીબે જો ભારતના જ હશે તો પકડાશે અને કાર્યવાહી થશે. અને કાર્યવાહીમાં 60 દિવસ પછી તો જામીનની જોગવાઈ છે જ. આ ભારત દેશની અંદર અખંડ કોઈ પણ વ્યક્તિ છે, ગમે એવો ક્રાઇમ કરે ચાર્જશીટ થઈ જાય એટલે હાફ મર્ડરનો આરોપી હોય, મર્ડરનો આરોપી હોય, જામીન આપી દેવાના, બસ એ ફિક્સ છે આ દેશમાં. તો એ પછી બહાર નીકળી જશે. પછી ફરાર થઈ જવું હોય તો પછી કેસમાં તારીખો પડ્યા કરશે. ફરાર નહીં થાય તો પછી 4-5 વર્ષની જે કઈ સજા થાય એ પણ 4-5 વર્ષ કેસ ચાલ્યા પછી. અમે તમને એન્ટાયર પ્રોસેસ સમજાવી કે આ રીતે આ દેશનું ન્યાયતંત્ર ચાલે છે અને આ જે ન્યાયતંત્ર ચાલે છે એના આધારે આવી ઘટના ઉપર અંકુશ ના આવે. અને આ તો એક ઘટના આપણી સામે આવી ગઈ છે જલબેન, હું તમને 100%ની ખાતરી આપું છું કે આવી કેટલી બધી હોસ્પિટલો હશે, કેટલા બધા ક્લિનિકો હશે, કેટલી બધી એવી પ્રાઇવેટ ઓફિસો હશે કે જેની અંદર મહિલા સાથે આ પ્રકારનું મોલેસ્ટેશન થાય જ. એમને સીસીટીવી, જે બી એમના પ્રાઇવેટ કન્ડક્ટ છે, સીસીટીવી થી ઓબ્ઝર્વ કરવામાં આવે છે, હિડન કેમેરાઓ લગાવવામાં આવે છે અને અન્ય કોઈ વર્ક પ્લેસ હોય તો ત્યાં મહિલાઓનું મોલેસ્ટેશન થાય છે. એ પછી સેલેરી ઇન્ક્રીમેન્ટ, પ્રમોશન, આ બધી લોભ લાલચના આધારે. તો આ બધી જેટલી પણ વસ્તુઓ છે એની માટે કાયદો પણ છે. એ પણ આપને જણાવી દઉં કે harassment of woman at the place of work, એક સુપ્રીમ કોર્ટે આ ડિરેક્શન ઇસ્યુ કરીને એક સ્પેશિયલ કાયદો પસાર કર્યો છે. પરંતુ એ બધું છે ને કે કહેવાય ને કે શોભાના ગાંઠિયા સમાન પુસ્તકો પર પડ્યું છે, હકીકતમાં એનું કોઈ અમલીકરણ થતું નથી. તો દાખલારૂપ કાર્યવાહી ક્યારે થાય? જ્યારે દાખલારૂપ કાયદો હોય. હવે એવો કાયદો સિસ્ટમની અંદર છે જ નહીં, તો કાર્યવાહી તો કઈ રીતે થવાની છે?
તો થવું શું જોઈએ મેહુલભાઈ? તમે કહી રહ્યા છો કે કાયદો છે, આપણે માની લઈએ કે કાર્યવાહી નથી થતી અથવા તો આવા આના પહેલા જે કેસ આવ્યા એ બધા કેસમાં કાર્યવાહી નથી થઈ, તો હવે શું થવું જોઈએ અને હવે કઈ રીતે એમાં કડક પગલા લઈ શકાય, એના માટે શું હોવું જોઈએ?
એના માટે સિસ્ટમ એવી હોવી જોઈએ સેજલબેન, અને આ તો ઠીક છે આપણા હદ વિસ્તારમાં નથી, પણ આ એક ભારત દેશનો નાગરિક છું ને તો સવારમાંથી આવા વિચારો ચાલુ થઈ જાય કે સાંસદમાં 543 આજુબાજુ છે, વિધાનસભામાં આપણા 182 આજુબાજુ છે. આ કઈ ડેકોરેશન કરવા માટે આપણે અહીંયા નથી મૂક્યા. એમનું કામ છે કાયદાઓમાં રિફોર્મ કરવાનું ને એનું મુખ્ય કામ જ આ હોય. એમનું મુખ્ય કામ સવારમાં ઉઠીને રિબીનો કાપવા જવાનું ના હોય, ક્યારેય ઉદઘાટનો કરવાનું એમનું કામ ના હોય. એમનું કામ હોય કાયદો વ્યવસ્થાને સુદૃઢ બની અને એ લોકો શપથ એની માટે લે કે ભારતના બંધારણને અનુલક્ષીને કોઈ પણ પ્રકારના દ્વેષ વગર હું હરેક વ્યક્તિને એક સમાન ન્યાય કરીશ, આવી શપથ લઈ અને મંત્રી બને છે અથવા સાંસદ અને વિધાયક બને છે. તો એમનું કામ શું હોય કે જે કાયદાઓમાં ત્રુટીઓ છે, કોઈ પણ સારો રથ ગમે એટલો સારો હોય પણ જો એને ચલાવવા વાળા ઘોડા સારા ના હોય તો એ કોઈ દિવસ સરખો ચાલી ના શકે. અપંગ હોય તો એમાં દેશનો કાયદો છે ને એ અપંગ છે, ખાલી નામ ફેરવી નાખ્યું છે, આઈપીસી ની જગ્યાએ બીએનએસ કરી દીધું છે. તો એ અપંગ કાયદાને એ સુદૃઢ અને મજબૂત બનવો પડે. કાયદો એવો હોવો જોઈએ કે જ્યારે કોઈ મહિલા સંબંધી ગુનો બને અને એમાં ક્લિયર કટ એવિડન્સ છે, ચાલો ખોટી ફરિયાદ નથી, આમાં તો ચોખ્ખું દેખાય છે કે વિડીયો વાયરલ થયા છે, તો એમાં ક્યારેય જામીનની જોગવાઈ ના હોવી જોઈએ. એમાં 6 મહિનાની અંદર ફાસ્ટ ટ્રેકની અંદર કેસ પૂરો થવો જોઈએ, 6 મહિનાની અંદર જસ્ટિસ ડિલિવર થવો જોઈએ અને ઓછામાં ઓછી 7 વર્ષની સજાની જોગવાઈ હોવી જોઈએ. આ પ્રોવિઝન જો અમેન્ડ થઈને આવે તો ક્યારે આવી ઘટનાઓ ભવિષ્યમાં ના બને.
ક્યારેય કોઈ મહિલાનો બલાત્કાર થાય તો 6 મહિનામાં જજમેન્ટ આવવું જોઈએ અને પછીના 2 મહિનાની અંદર એ ફાંસીના માછડે ઝૂલી જવો જોઈએ. જો આવા પ્રોવિઝન હોય તો બલાત્કારની ઘટનાઓ ક્યારેય ના બને. એ પછી નેતાનો છોકરો હોય તોય ભલે અને ઝૂંપડામાં રહેતો કોઈ આરોપી હોય તોય ભલે, 8 મહિનામાં જો ઝૂલી જાય ને ફાંસીના માચે તો બલાત્કારની ઘટનાઓ ના બને, મર્ડર પણ ના થાય. પરંતુ અગેન આ જે બી શોભાના ગાંઠડિયા સમાન આપણે વિધાયકોને સંસદ સભામાં બેસાડ્યા છે ને, એમનું મુખ્ય કામ આ છે જ નહીં. ઘણા વિધાયકોને સંસદો એવા છે કે આખા સત્ર 5-5 વર્ષના પૂરા થઈ જાય ને તો બે વાર તો સંસદ સભામાં પોતાના વિસ્તારના પ્રશ્નો કહેવા માટે ઊભા નથી થતા. તો આ લોકોથી કોઈ અપેક્ષા ના રાખી શકે. આપણે ટૂંકમાં આપણો જે મત છે ને એ સવારમાં ઉઠીને એક ડ્યુટી છે તો નાખીને આવતા રહીએ, કઈ જોતા નથી. એટલે આ બધું સહન કરવાનો વારો આવે છે સેજલબેન.
એક અંતિમ સવાલ, સોશિયલ મીડિયા પરથી આ માહિતી અને આ ઘટના સામે આવી હતી અને છેલ્લા ઘણા સમયથી ન માત્ર આપણા રાજ્યમાં પણ દેશભરમાં સોશિયલ મીડિયા રિલેટેડ ક્રાઇમની સંખ્યાઓમાં વધારો થઈ રહ્યો છે. એના માટે કોઈ કાયદા અથવા તો એના માટે કડક કાયદા અથવા તો એના માટે શું જોગવાઈઓ છે?
એની માટે IT act છે, પરંતુ હું તમને આજનો કહીશ. તમે કીધું ને કે સોશિયલ મીડિયાના લીધે જે ક્રાઇમો થાય છે એમાં ડિજિટલ અરેસ્ટ આવી ગયું, ન્યૂડ કોલ કરીને બ્લેકમેલિંગ કરીને પૈસા લેવાનું આવી ગયું, ડિજિટલ અરેસ્ટ કરીને પૈસા લેવાનું આવી ગયા, બધા સાયબર ક્રાઇમ છે, ડિજિટલ ક્રાઇમ જેને કહી શકાય. તો આજનો કિસ્સો કહું છું કે હરિયાણાથી એક પોલીસ કર્મચારી આવ્યા હતા. આજે એક ભાઈ હજુ 2 કલાક પહેલા મારી સામે બેઠા હતા. એમના ઉપર 4 કેસો થઈ, એમને ભાડે ખાતું આપ્યું હતું અને એના ખાતામાં પૈસા વ્હાઈટના કરવામાં આવ્યા. તો એ વ્યક્તિને એવું કહેવામાં આવે છે કે તમે 10 લાખ રૂપિયા આપો, અમે મેટર ક્લોઝ કરી દઈશું. તો હવે જ્યારે આપણે આવા ચોરોને બેઠાડ્યા છે સિસ્ટમની અંદર, એ પોલીસ કર્મચારી હોય, નેતા હોય કે અને કાયદાઓ જ્યારે આવા બોદા હોય, આપણે ડિજિટલાઇઝની વાત કરીએ કે ભાઈ ડિજિટલ ઇન્ડિયા, QR કોડથી 100 રૂપિયાનું પેમેન્ટ નાખી દેવાનું, 500 રૂપિયાનું પેમેન્ટ નાખી દો. હવે મારે બહાર અહીંયા પેમેન્ટ લેવાય છે બેન, મારા ખુદના 2 અકાઉન્ટ ફીસ છે. હવે હું તો જેન્યુઅનલી મારી વકીલાત કરું છું, મારા ખાતામાં કોઈ પૈસા નાખે, મારું અકાઉન્ટ ફીસ કરી દેવામાં આવે અને એ ફીસ પાછું મારે રિલીઝ કરાવવું હોય તો મારે જે તે રાજ્યના પોલીસને ફોન કરવાનો, કેમ કે મેહુલ બોઘરા નથી ઓળખતા, જોજો હો, તો એ વાત પણ કરશે કે તમારે અકાઉન્ટ રિલીઝ કરાવવું હોય ને તો લાખ રૂપિયા આપવા પડશે. એટલે સિસ્ટમને તમે જુઓ કે આપણે કઈ વ્યવસ્થામાં અને કઈ પ્રકારની ગુલામીમાં જીવી રહ્યા છે. અંગ્રેજો જતા રહ્યા, પણ આ અંગ્રેજો છે ને આને તો દૂર કરવા અલગ છે. પેલા તો અંગ્રેજો હતા, ખબર હતી કે આમની સામે બંદૂકો લઈને ઠોકવાના છે, તો આપણામાંથી જ છે, તો આને પકડવા પણ કઈ રીતે, તો તકલીફ આ પડે છે. તો જે પ્રમાણે ક્રાઇમ થઈ રહ્યા છે, જે પ્રમાણે ડિજિટલાઇઝેશનની વાત કરી રહ્યા છે, જે પ્રમાણે ડિજિટલ ક્રાઇમ થઈ રહ્યા છે, તો એના સંદર્ભમાં સોલ્યુશન કરવા માટે માત્ર ભ્રષ્ટાચાર જ છે. કાયદો વ્યવસ્થા કોઈ એવી સિસ્ટમ તો છે જ નહીં જ્યાં સુધી કોઈ સામાન્ય વ્યક્તિ પહોંચે તો એને સમસ્યાનું સમાધાન થઈ જાય, એવી કોઈ સિસ્ટમ નથી. એવી સિસ્ટમ બનાવવામાં નથી આવતી. હા, એ પણ કહી દઉં, બનાવવી અઘરી નથી. જો સંસદ સભા અથવા વિધાનસભા ચાહે તો આ સિસ્ટમ બની જાય.
જો હેલ્મેટના નામે એક જ દિવસમાં કરોડ રૂપિયાનો દંડ લેવાઈ શકતો હોય તો એક સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવામાં કેટલી વાર લાગે? એક જ દિવસ થાય. પરંતુ એ કરવા માટે જે લોકો જોઈએ, જે ઈમાનદારી અને મોરલ એથિક્સ વાળા લોકો, એ આપણે ચૂંટી અને વિધાનસભા અને સંસદ સભામાં મોકલતા નથી, સેજલબેન.
આભાર મેહુલભાઈ, જમાવટ સાથે જોડાવા માટે, અને અપેક્ષા એ રાખીએ કે જે પણ મહિલાઓની સાથે જોડાયેલા કૃત્ય છે, આવી હીન માનસિકતાવાળા લોકો છે, એના પર કડકમાં કડક કાર્યવાહી થાય, કડકમાં કડક પગલાં લેવામાં આવે અને એ પગલાં લેવાવાળા લોકોની માનસિકતા પણ એટલી કડક હોય એવી અપેક્ષા રહેવાની છે. તમે આ બધા જ મુદ્દાઓ પર શું માનો છો એ કમેન્ટ કરીને અમને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.